નમસ્કાર ખેડૂત મિત્રો. મિત્રો, જો તમે પીએમ કિસાન યોજનાના લાભાર્થી છો તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે સત્તરમા હપ્તાના બે હજાર રૂપિયા અટવાયેલા કેવી રીતે મળશે, શું પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની રકમમાં વધારો થશે ખરો, મિત્રો અઢારમો હપ્તો ક્યારે આવશે, લિસ્ટમાં તમે તમારું નામ કેવી રીતે ચેક કરી શકો તેના વિશે આપણે આજના વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો ચાલો મિત્રો, જાજો સમય ન લેતા વિડીયો ચાલુ કરીએ. તો મિત્રો, સૌપ્રથમ જોઈએ તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના દેશના કરોડો ખેડૂતો માટે કેન્દ્રની સૌથી મોટી યોજના છે. ફેબ્રુઆરી બે હજાર ઓગણીસથી શરૂ થયેલ આ યોજના હેઠળ દર ચાર મહિને ત્રણ સમાન હપ્તામાં રૂપિયા બે બે હજાર આપવામાં આવે છે. આમ ખેડૂતોને ડીબીટી મોડ દ્વારા દર વર્ષે રૂપિયા છ હજારના નાણાકીય લાભ મળે છે. મિત્રો, નવ પોઈન્ટ ત્રણ કરોડ ખેડૂતોના ખાતામાં સત્તરમા હપ્તા માટે રૂપિયા વીસ હજાર કરોડથી વધુની રકમ ટ્રાન્સફર કરવામાં આવી છે. મિત્રો, હવે જોઈએ કે તમે હજી સત્તરમો હપ્તો કઈ રીતે મેળવી શકો. તો મિત્રો, જો અત્યાર સુધીમાં સત્તરમા હપ્તાના બે હજાર રૂપિયા નથી મળ્યા તો તમે પીએમ કિસાન યોજના સંબંધિત કોઈ પણ સમસ્યાના કિસ્સામાં મિત્રો ખેડૂતો email I D P M Kisan I C T at the rate G O dot in પર મેલ કરી શકે છે. આ સિવાય હેલ્પલાઇન નંબર પંદર બાવન એકસઠ અથવા અઢાર ડબલ જીરો અગિયાર પંચાવન છવ્વીસ ટોલ ફ્રી નંબર દ્વારા સંપર્ક કરી શકે છે. મિત્રો, આ સિવાય જીરો અગિયાર ત્રેવીસ આડત્રીસ દસ બાણું પર પણ તમે સંપર્ક કરી શકો છો. મિત્રો, આ સિવાય ઈ કેવાયસી, લેન્ડ વેરિફિકેશન અને બેંક એકાઉન્ટને આધાર સાથે લિંક ન કરવું, બેંકની વિગતોમાં કોઈ વિસંગતતા અને અરજી ફોર્મમાં નામ, શહેર, અકાઉન્ટ નંબર વગેરે જેવી કોઈ પણ ભૂલ હપ્તા અટકાવી જવાના કારણ હોઈ શકે છે. મિત્રો, હવે જોઈએ કે શું વધી શકે છે પીએમ કિસાન યોજનાની રકમ. તો મિત્રો, કેન્દ્રની મોદી સરકાર જુલાઈમાં એટલે કે આ મહિને બજેટ રજૂ કરવા જઈ રહી છે. આવી સ્થિતિમાં આશા છે કે નાણામંત્રી નિર્મલા સીતારમણ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાની રકમ પંદરસો રૂપિયાથી વધારીને બે હજાર રૂપિયા કરવાની જાહેરાત કરી શકે છે. મિત્રો, વર્તમાન સમયમાં દર ચાર મહિને રૂપિયા છ હજાર વાર્ષિક બે બે હજાર રૂપિયાના ત્રણ હપ્તામાં આપવામાં આવે છે. મિત્રો, જો હપ્તો વધશે તો ખેડૂતોને વાર્ષિક છ હજારના બદલે આઠ કે નવ હજાર રૂપિયા આપવામાં આવી શકે છે. જો કે સરકાર દ્વારા હજુ સુધી આ અંગે કોઈ પુષ્ટિ કરવામાં આવી નથી. આ ઉપરાંત લઘુત્તમ ગેરંટી યોજના હેઠળ ચૂકવણીનો વધારો અને મહિલા ખેડૂત માટે નાણાકીય સહાયનું વિસ્તરણ થઈ શકે છે. મિત્રો, હવે જોઈએ કે આગામી એટલે કે અઢારમો હપ્તો ક્યારે આવી શકે છે. તો મિત્રો, પીએમ કિસાન યોજનાના નિયમો અનુસાર પહેલો હપ્તો એપ્રિલથી જુલાઈ વચ્ચે, બીજો હપ્તો ઓગસ્ટથી નવેમ્બર વચ્ચે અને ત્રીજો હપ્તો ડિસેમ્બરથી માર્ચ વચ્ચે આપવામાં આવે છે. તાજેતરમાં અઢાર જૂનના રોજ પીએમ મોદીએ નવ પોઈન્ટ ત્રણ કરોડ ખેડૂતોના ખાતામાં સત્તરમા હપ્તા માટે વીસ હજાર કરોડથી વધુની રકમ જારી કરી છે.
અને હવે આગામી હપ્તો સપ્ટેમ્બરમાં જારી થવાની સંભાવના છે. ધ્યાનમાં રાખો કે તેનો ફાયદો થશે ફક્ત તે ખેડૂતો માટે જ ઉપલબ્ધ હશે જેમણે ઈ કેવાયસી, જમીનની ચકાસણી અને બેંક એકાઉન્ટને આધાર સાથે લિંક કરાવવાનું કામ પૂર્ણ કર્યું છે. અને મિત્રો, હવે જોઈએ કે તમે તમારું સ્ટેટસ કઈ રીતે તપાસી શકો. તો મિત્રો, જો તમે સ્ટેટસ તપાસવા માંગતા હોય તો સૌપ્રથમ તમારે પીએમ કિસાનની સત્તાવાર website P M Kisan dot G O V dot in પર જવું પડશે. હવે તમે સ્ક્રીન પર પીએમ કિસાન પોર્ટલ ઓપન જોશો. અહીં તમારે ફાર્મર કોર્નર પર ક્લિક કરવાનું રહેશે. હવે તમે ઘણા વિકલ્પ જોવા મળશે. તમારે નો your status પર ક્લિક કરવાનું રહેશે. મિત્રો, હવે સ્ક્રીન પર ખુલે છે તે પૃષ્ઠની ટોચ પર તમારો નોંધણી નંબર જાણો પર ક્લિક કરવાનું રહેશે. હવે તમારો આધાર નંબર દાખલ કરો. તમારા નંબર પર એક ઓટીપી આવશે, તેને દાખલ કરો અને તમને રજિસ્ટ્રેશન નંબર મળી જશે. મિત્રો, ત્યારબાદ નવા પેજ પર રજિસ્ટ્રેશન નંબર અથવા મોબાઈલ નંબર અને કેપ્ચા કોડ દાખલ કરવાનો રહેશે. ત્યારબાદ તમારે ગેટ ડેટા પર ક્લિક કરવાનું રહેશે. હવે તમારી સ્ક્રીન પર પીએમ કિસાન હપ્તા વિશે સંપૂર્ણ માહિતી આવી જશે. અને મિત્રો, જો આ સિવાય અન્ય કોઈ પણ સમસ્યા હોય તો તમે નીચે કમેન્ટ કરી શકો છો. આપણે તેના પર વિડીયો બનાવી અને તમને માહિતી આપી દઈશું. અને મિત્રો, જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, કમેન્ટ કરો અને બીજા મિત્રોને શેર કરો. અને હા મિત્રો, હજી સુધી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો નીચેનું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો, જેથી કરીને પીએમ કિસાન યોજનાને લગતી તમામ માહિતી તમને સૌથી પહેલા મળતી રહે. હવે મળીશું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. આભાર ખેડૂત મિત્રો.